નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાના છે મગફળીની અંદર ખૂબ જ પ્રમાણમાં લશ્કરી ઈયળનો એટેક આવ્યો છે કે એ લશ્કરી ઈયળ આપણે કોઈ પણ નોર્મલ દવા કોરાજન છે કે એના નીચલા ટેસ્ટ છે કે ઓછામાં ઓછું કોરાજનનું ટેસ્ટ છે, એનાથી લશ્કરી ઈયળ અત્યારે કંટ્રોલ થતી નથી. તો આના માટે આપણે શું આગોતરું પ્લાનિંગ કરીએ કે કઈ એવી દવાઓથી રિઝલ્ટ આવે કે જે આપણે ઓછા ખર્ચે રિઝલ્ટ મળે. હવે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે લશ્કરી ઈયળ માટેની જે દવાઓ છે, સિમોડિસ છે, સિનવા છે, લાનેવો છે, સમિટ છે, ડેલિકેટ છે, કે આ દવાના રિઝલ્ટ સો ટકા આવે છે. પણ આ દવાનો ઉપયોગ સોળ વીઘાના સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપનો ઉપયોગ કરવાનો હોય, જેનાથી આપણું કોસ્ટિંગ જે દવાનું છે એ ખૂબ જ ઓછું હોઈ જાય છે. હવે આવા સમયની અંદર જે અત્યારે લશ્કરી ઈયળનો એટેક એવડો છે કે એ ઈયળ તાપમાન હોય ત્યારે જમીનની અંદર રહે છે, કે દિવસના સમયે એ જમીનની અંદર રહે છે અને જે આપણા મગફળીના સૂયા છે કે ગોગડા છે એ ગોગડાનો ખોરાક કરે છે, જેના લીધે આપણને ઉત્પાદનમાં ખૂબ મોટું નુકસાન જોવા મળે છે. અને રાત્રિનો સમય હોય કે ઠંડુ વાતાવરણ હોય ત્યારે જે ઈયળ આપણે ઉપર જોવા મળે છે અને ઉપર જે એ પાન ખાય છે એટલે છોડની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય છે, છોડનું આખું રસોડું જ બંધ કરી દે છે. એટલે છોડ જે ખોરાક મેળવવાની ક્ષમતા છે એ ક્ષમતા છોડી ગુમાવી બે છે અને છોડની અંદર ખોરાક આવતો નથી, એના લીધે પણ આપણે ખૂબ જ ઉત્પાદનમાં મોટું નુકસાન જોવા મળે. હવે આવા સમયની અંદર આપણે ભડકાનો ઉપયોગ કરીએ કે જે આપણે ઘઉં છે, મકાઈ છે, એનું જે ભડકું કરી અને જે નાખીએ છીએ એનું સો ટકા એવું રિઝલ્ટ મળે છે. જ્યારે ભડકું બનાવીએ ત્યારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીથી ત્રણ કિલો ભડકું લેવાનું અને એની અંદર સોથી દોઢસો ગ્રામ ગોળ લેવાનો, સોથી દોઢસો મિલી સિંગતેલનો ઉપયોગ કરવાનો ભડકા સાથે, અને કોઈ સારી કંપનીનો મોનોકોટો છે, કોઈ સારી કંપનીનો જે ઇમામી મેક્ટિંગ આપણે બધા પ્રોક્લેમ તરીકે ઓળખીએ છીએ, આ બેમાંથી એકનો ઉપયોગ કરી અને ભડકા સાથે મિક્સ કરીએ. જો આપણે મોનોકોટો લઈએ તો એક વીઘાના ભડકાના ગ્રામ ભડકું જે આપણે લીધું છે, એક વીઘામાં માનો કે આપણે બે કિલો ઉડાડવું છે તો એમાં સો એમએલ મોનોકોટો અથવા તો કોઈ સારી કંપનીનું જે પ્રોક્લેમ આવે છે એ પ્રોક્લેમને પ્રવાહી કરી નાખવાનું અને ગોળના પાણી ભેગું નાખવાનું, એનું માપ પણ એક વીઘા પ્રમાણે સો ગ્રામ રાખવું અને એ ભડકા સાથે બધું મિક્સ કરી પાછળથી સિંગ તેલનો પટ આપી દેવાનો કે જે આપણે મોણ આપી સિંગ તેલનું અને એ એક વીઘાની અંદર ઉડાડી દેવાનું. આના સો ટકા રિઝલ્ટ મળશે અને બધી જ લશ્કરી ઈયળ હાવ સાફ થઈ જશે.
અને આપને ઉત્પાદનમાં ખૂબ મોટો ફાયદો થશે. હવે જ્યારે જ્યારે લશ્કરી ઈયળનો એટેક આવે ત્યારે મિત્રો, હકીકત કે કોઈ પણ સારી કંપનીની આપણી દવાનો ઉપયોગ કરીએ પણ એનાથી પણ પરિણામ સો ટકા જોવા મળે, પણ કોસ્ટિંગ ખૂબ જ ઓછું હોઈ જાય. મેં તમને શરૂઆતમાં જ જે કીધી એ બધી દવાનો ઉપયોગ સો ટકા લશ્કરી ઈયળમાં કામ આપે, પણ આ દવાનું કોસ્ટિંગ છે એ સોળ ગુઠાના એક વીઘા પ્રમાણે મિનિમમ પાંચસોથી સાડી પાંચસો રૂપિયાનો ખર્ચો થાય છે. એના કરતાં જે આ ભડકાનું રિઝલ્ટ છે એ વધી વધી સોથી બસો રૂપિયાની અંદર આપને એક વીઘામાં સો ટકા રિઝલ્ટ મળે છે અને આપણો મોલ સુરક્ષિત રહે છે. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.